નારી અને મહાદેવ હર. અને શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે અને હું આજે આવી ગયો છું ભૂતનાથ મહાદેવના દર્શન કરવા માટે અને તમને પણ આ વ્લોગની અંદર દર્શન કરાવવાનું છું, તો જોડાયેલા જ રહેજો, બહુ મજા આવશે. આ છે બહાઉદ્દીન કોલેજ અને મંદિર જો તમે મંદિરનો ગેટ, ભૂતનાથ મહાદેવનું મંદિર અંદર જઈને દર્શન કરાવું. તો આવું કંઈક મંદિર છે, જોઈ લ્યો. તો આવું છે મંદિર, તો તમે દર્શન કરી લ્યો. જો કેટલા સરસ, અને જે ઉપર જે છે કોતરણીને બનાવેલી છે બધી રીતની. જો જો કેટલા સરસ રીતે શણગારેલા છે. અને જો દર્શન કરવા માટે કેટલા બધા ભાવિકો આવ્યા છે. અને જો આવું દેખાય છે. અને જૂનાગઢનો નાથ, જય ભૂતનાથ અહીંયા લખેલું પણ છે. અને અહીંયા કથા પણ થાય છે અને ખૂબ સારી એવી જગ્યા છે, એક વખત વિઝિટ કરજો. બીજા પણ અલગ અલગ અહીંયા મંદિરો છે અને તમે જોઈ લ્યો, દર્શન કરી લ્યો. અને અહીંયાથી શિવજીની જટામાંથી પાણી ગંગા વહે છે. જો દર્શન કરી લ્યો તમે બધા. અને ગાર્ડનને બનાવવામાં આવ્યું છે, તો જો ખૂબ સારી એવી જગ્યા છે, એક વખત વિઝિટ કરજો. અને જો અહીંયાથી મંદિર જો આવું દેખાય છે. અહીંયા બેસવાની ને વ્યવસ્થા ને ખૂબ સારી છે. નું તમને લોકેશન આપી લઉં કે આ આ જગ્યા આવેલી છે બહાઉદ્દીન કોલેજ અને રેલવે જે ફાટક છે ત્યાં જ આ જગ્યા આવેલી છે. જુનાગઢમાં આ જગ્યા આવેલી છે, તો એક વખત અહીંયા દર્શન કરવા માટે આવજો. અને આપણે અહીંયાથી જો આ તમને દેખાય છે બહાઉદ્દીન કોલેજ, અને મેં તો દર્શન કરી લીધા અને ખૂબ મજા આવી. તો આ વ્લોગને આપણે હવે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. મહાદેવ હર.